તમારા બધાનું અમારા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ હવારના પોરમાં ભાઈ દીનાભાઈ છે ને ભાઈ સા પીવા આવી જાવ હો ભાઈ. સાના તો ભાઈ બહુ હેવાયા લાગે હવારના પોરમાં ભાઈ સા જોવે, શું કરવું હવે તો ભાઈ સાના બંધાણી ભાઈ મોટા.
બંધાણી.
અહીંયા ભાઈ રાંધે છે બધું. આપણા મોટું તો નહીં હોતા તો ભાઈ સા પીને વયા હોય તે જાઓ ભાઈ. બધા સા પી લીધી, હવે આપણે એક બાકી છે તો હવે આપણે સા પી લઈએ. તો ભાઈ હવારના પોરમાં આવું ખાવાનું મળી જાય ને તો તો ભાઈ દરરોજ મજા આવે હો ભાઈ. તો ભાઈ પનીરનું શાક છે, ભાત છે ને એવું બધું. હવે આપણે નાસ્તો કરી લઈએ, પછી મારે ને ભાઈ દીનાભાઈને જવાનું છે મોવા. હાલો તો ભાઈ હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ જાય. હવે આપણે દીનાભાઈ પાસે જઈએ, પછી જઈએ હવે આપણે મોવા કપડાં લેવા. તો ભાઈ હવે આપણા દીનાભાઈની પાસે આવી ગયા છે. એ તો ભાઈ છેલ્લે છેલ્લે રોન કાઢ્યો, એ કે મારે નથી આવવું ભાઈ.
આવું તો છે પણ મારે કામ છે, થોડુંક વાર લાગશે.
એને ભાઈ કામ વધી ગયું છે, થોડીક વાર લાગશે.
થેલો લઈ લીધો, પાછા ભણવા બેસી જાય.
પાછું ભાઈ એને ભણવા બેસવું છે, શું કરવું? તો ભાઈ આપણે ચાલ મોવા જવા નીકળી જાય. આગળ ભાઈ મોટો ભાઈ જાય ને મેં ભાઈ નાનો ભાઈ ગાડી લઈને જાય હો ભાઈ. હવે કંઈક કપડા બપડા હેરખા લઈ પછી પાછા જાહું ઘરે. તો ભાઈ હવે આપણે પતંગો પતંગો બધી લઈ લીધી છે. આ ભાઈને ભાઈ આપણે કપડા બપડા અપાવી દીધા. આપણે અહીંયા કપડાં સીવવા નાખી દીધા છે ભાઈ. હવે આપણે કપડાં લઈ લીધા ને હવે જવાનું છે ભાઈ ઘરે. આ ભાઈ થોડા કાળા બતાય બ્લોગમાં, બીજું કઈ વાંધો નથી, હોય એવા બતાય.
હોય એવા બતાય. પણ.
આપણે મોવાથી ઘરે વહી આવ્યા છે. જો પતંગો અહીંયા આપણે મૂકી છે, ઘડીક રહીને આપણે ખોલીને જોઈએ કેટલી ફાટલી આવી ને કેટલી સારી પતંગો આવી. તો ભાઈ આપણે શું કહેવાય, ઘરેથી તો આવ્યા હતા વાડીએ બોર ખાવા, બોર બોર ખાઈ લીધા છે. આ ભાઈ શરમાવશે ને. હવે તો પાણી નથી મળતું, પાણી પીવું પણ વાડીનું ઉસાળે ક્યાં ભાઈ પાણી લેવા જવું, શું કરવું ભાઈ?
पानी नहीं मिलता, सारी रात पानी के लिए परेशान।
એમ કે પરેશાન. હવે તો પાણી કેટલી પીવું છે, કોઈક પાણી આપી જવું ભાઈ. તો ભાઈ હવે આપણે બોર બોર ખાઈને એવા પાણીની તરે ત્યાં લાગી હતી પણ કંઈ પાણી મળ્યું નહીં. તો હાલો ભાઈ હવે આઠ વાગી ગયા છે. હાલો ભાઈ બધાને ખાવું હોય તો ખાઈ લઈને ભાઈ બ્લોગનો એન્ડ આયા કરી નાખું છું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.